પંદર વર્ષથી કોમામાં હતો, મને કંઈ યાદ નથી. છેલ્લા પંદર વર્ષમાં શું શું થયું, કંઈ કહેશો મને સાહેબ?
પંદર વર્ષમાં સરકાર બદલાઈ ગઈ.
સરકાર
હા,
એટલે મનમોહન સિંહ બદલાઈ ગયા?
બદલાઈ.
કોણ આવ્યું હવે?
હવે મોદી સાહેબ આવી ગયા.
મોદી સાહેબ આવી ગયા? આમાં રૂપિયા હજારની નોટ કોઈ લેતું નથી યાર.
હા, બંધ થઈ ગઈ ને સાહેબ, બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ?
બે હજાર સોળમાં બંધ થઈ ગઈ.
તો હવે
હવે તમારા પાસે હજાર હજારની નોટો છે, તો હવે તો બેંકમાં નહીં લે, બહુ મોડું થઈ ગયું.
બંધ કરી દીધી એ લોકોએ.
બંધ કરી દીધું. એના પછી બે હજારની આવી નવી.
આ ઐશ્વર્યા અને સલમાન ખાનનું લફડું હજી છે કે લગ્ન થઈ ગયા એ લોકોના?
હે, ના ના ના, ક્યારના, એ તો અભિષેકના સાથે.
ઐશ્વર્યા અને સલમાન ખાનના લગ્ન થઈ ગયા? સલમાનના અને અભિષેકના લગ્ન?
ના ના ના, ઐશ્વર્યાના અને અભિષેકના.
ઐશ્વર્યા અભિષેક જોડે ગઈ?
હા, શું કરીએ હવે?
ના હોય.
હા હા, સાચે.
આપણે બચ્ચન સાહેબનો અભિષેક એ તો શું કરે છે?
હા હા, નાનો બચ્ચન કઈ નકામો, બાપના પૈસા બગાડે.
તો ઐશ્વર્યા કેમ આમ ગઈ?
હવે શું કરીએ હવે? હોય ને દબાણ હોય ને થોડું બચ્ચનનું, મોટો મલ્ટી સ્ટારર છે,
શાનું દબાણ? પણ અમિતાભ બચ્ચન ને ઐશ્વર્યામાં ક્યાં દબાણ?
પુત્ર વધુ બનાવવું બનાવવી છે તો બચ્ચન.
એવું એવું આમ નક્કી કર્યું હોય કે મારે પુત્ર વધુ તો આ જ જોઈએ.
હા હા.